વિસનગર ગુજરાતી કંસારા જ્ઞાતિ દ્વારા શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના મેદાનમાં કેપીએલ કપ એટલે કે કંસારા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ખેલાડીઓની જુદી જુદી ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. જેમાં મહાકાલ ટીમ, પવનસુત ઇલેવન, ભૈરવ ઇલેવન, દ્વારકેશ ઇલેવન, શ્રી શક્તિ ઇલેવનની ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટની જોરદાર રસાકસી જામી હતી. વિસનગર શહેર અને બહાર ગામ વસતા કંસારા જ્ઞાતિના યુવાનોએ ઉત્સાહપૂર્વક ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધી હતી. આજની ટુર્નામેન્ટ દરમિયાન સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ કંસારા, જ્ઞાતિના ઉપપ્રમુખ, મંત્રી અને કારોબારી સભ્યોએ હાજર રહી દરેક ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ આરકે હાજર રહ્યા હતા. તેમણે વિસનગર કંસારા જ્ઞાતિ સમાજ દ્વારા બ્લડ બેંકના વિકાસ માટે રૂપિયા એક લાખનો ચેક અર્પણ કર્યો હતો. જ્યારે સમાજના પ્રમુખ શ્રી ભરતભાઈ કંસારાએ પણ રૂપિયા પચીસ હજાર બ્લડ બેંકમાં ડોનેશન આપીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજની ફાઇનલ મેચમાં ભૈરવ ટીમ અને મહાકાલ ટીમ વચ્ચે રસાકસી જામી હતી, જેમાં મહાકાલ ટીમ વિજેતા બનતા જ્ઞાતિના પ્રમુખ શ્રી ભરતભાઈ કંસારાના હસ્તે ટ્રાફી ટ્રોફી આપવામાં આવી હતી. આજના પ્રસંગે શ્રી રાજુભાઈ પટેલ અને ભરતભાઈ કંસારાએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
કારકા આજે ખરેખર કંસારા સમાજ, કાલ પણ ભરતભાઈનો ફોન આવ્યો હતો. આજ પણ મારે અમદાવાદ જવાનું હતું, પછી કેન્સલ થયું અને કીધું આવું ભરતભાઈ, કીધું અગિયાર વાગે સવારે. ખરેખર એક મજા આવી ગઈ. આ યુવાનો ભેગા થઈને જે આજે ભરતભાઈ આ પહેલ કરી ને દાનની, ખરેખર સમાજ અત્યારે ગામમાં એક સરસ માહોલ ચાલે છે. સારા કામમાં તો કોઈ કામ ઊભું નહીં રહેતું. મેં તો જોયા બે દાખલા, સ્મશાનમાં અને બ્લડ બેંકમાં. એટલે સારા વિચારોથી સારા કામ કરીએ તો કદી કોઈ ઊભું નથી રહેતું. અને ભરતભાઈ અને અમારા તો વડીલો બધા ત્યાસી ચોરાસી વાસણ બધા નોકરી કરતો હતો, તો એમના વડીલો સાથે તો મારા કોન્ટેક્ટ છે બધા. એટલે આ સમાજ સાથે તો ખબર છે, અમારા ભરતભાઈના મનુભાઈના ત્યાં બેડાને લેવા જઈએ ને ઘેર આપણા કંસારા પોળમાં અને બધા, એટલે કંસારા સમાજ સાથે તો મારો જૂનો નાતો છે ત્યાંથી. અને સરસ, તમને બધાને અભિનંદન.